બ્રેકઅપ બાદ મળવા બોલાવી બાદ બીડી ચપુરા ગા માર્યા માંગરોડના બોરિયામાં તેજસ્વીની અંતિમ યાત્રા નીકળી બહેન ગુમાવનાર ભાઈએ કહ્યું આરોપીની ફાંસીની સજા આપો સુરતના માંગરોળમાં મંગળવારે સવારના સમયે પ્રેમી યુગલ ગળા કપાયેલી હાલતમાં મળી આવ્યા બાદ યુવતીનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું જ્યારે યુવક સારવાર હેઠળ છે દસ દિવસ પહેલા જ પ્રેમી યુગલનું બ્રેકઅપ થયું હતું જે બાદ પ્રેમી સુરેશે પ્રેમિકા તેજસ્વીને મળવા બોલાવીને આડેધડ ચપ્પુના ઘા માર્યા હતા જેમાં તેજસ્વીને ગળા પેટ અને હાથના ભાગે ત્રણ ઘા માર્યા હતા અને ચોથો ઘા પેટ પર મારતા તેનો ઝાટકો ફેફસા અને કિડની સુધી પહોંચ્યો હતો આ કરુણ ઘટનાએ અંજામ આપીને સુરેશે પણ આપઘાતનો પ્રયાસ કર્યો આ ભયંકર બનાવની નજરે નિહાળનાર ગામના યુવકે પોલીસને સનસનીખેજ માહિતી આપી હતી માંગરોળના બોરિયા ગામે યુવતીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા અહીં યુવતીના પરિવાર અને સમાજના આગેવાને કેસના ફાસ્ટ્રેકમાં ચલાવીને આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરી છે હાલ તો પોલીસે પિતાની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે ગઈકાલે બોરિયા ગામની અને વાંકલ ગામની હદની વચ્ચે જે બે છોકરાઓની વચ્ચે જે આ પ્રેમ કહાની હતી એનો અંત આવ્યો છે જેમાં છોકરા દ્વારા છોકરીનું મર્ડર કરવામાં આવેલ છે કે જેને જે રીતે ગણોતરી પણ એમનું મર્ડર હાલમાં તો મર્ડર કહેવાય ગણતરીમાં જ લેવાય અને આ જે મર્ડર થયું છે જેનું સરકાર પોલીસ કોર્ટ ગંભીર રીતે નોંધ લે અને જલ્દીમાં જલ્દી ખૂબ સરળતાથી જલ્દીમાં જલ્દી પુરાવા ચકાસીને આ જે ખૂન કરનાર વ્યક્તિ છે એ ફાંસીની સજા થવી જોઈએ કારણ કે હાલમાંને હાલમાં ગુજરાત હાઈકોર્ટો અને કોર્ટો દ્વારા જુદી જુદી કોર્ટો દ્વારા બે ત્રણ જજમેન્ટ આવી ગયા છે જેમાં આ બોરસરાનું એક જજમેન્ટ છે જે બાર મહિનાની અંદર જ જજમેન્ટ આવ્યું છે અને એ છોકરાને ફાંસીની સજા થઈ છે મહેન્દ્રસિંહ અટોદરિયા વાંકલ વેપારી ગતરોજ અમારા વાંકલ ગામે જે યુવતીની કરપીણ હત્યા તેના પ્રેમી દ્વારા કરવામાં આવી છે આ ઘટનાના વિરોધમાં અમારા વાંકલ ગામમાં આજે લોકોએ બંધ પાડ્યો છે વેપારી મંડળના પ્રમુખ મયુરભાઈ મોદી દ્વારા તમામને આહવાન કરવામાં આવ્યું હતું અને આજે વાંકલ બજાર સંપૂર્ણ રીતે બંધ છે ગતરોજ જે ઘટના બની એને અમે સખત શબ્દોમાં વખડીએ છીએ આવી ઘટના ફરી ન બને અને આ કૃત્ય કરનાર ઈસમને સખતમાં સખત સજા થાય એવી અમારી તમામ લોકોની માંગણી છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે